જય ભીમ, નમો બુદ્ધાય. તો મિત્રો, આ વિડીયો બનાવવાનું એક જ કારણ છે કે કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામ. હવે રામોદ ગામના મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, હવે એની ઉપર આજે રેફ એવી ફરિયાદ દાખલ કરવામાં આવી છે, બરાબર. તો અમે સમાજના લોકો એવી અમે પ્રાર્થના કરી રહ્યા છીએ પ્રશાસનને, પોલીસ તંત્ર, સરકારને કે આવા સામાજિક કાર્યકર્તાઓનો જે અવાજ અમારા દલિત સમાજ માટે નો જે અવાજ ઉઠાવતા હોય છે, અવારનવાર પ્રશાસનને કહેતા હોય છે, અરજ કરતા હોય છે, એટલે આ માટે થઈ અને મનસુખભાઈ રાઠોડ ઘણી વખત ચર્ચામાં હોય છે અને મનસુખભાઈનું નામ છે સારું એવું. મનસુખભાઈને અવારનવાર અમેરિકાથી, લંડનથી, ઘણા દેશોમાંથી અમે યુટ્યુબના માધ્યમથી મનસુખભાઈને અમે જોયેલું છે. ઘણા દેશોમાંથી પણ કોલ આવે છે, અલગ અલગ કન્ટ્રીમાંથી. તો મિત્રો, આ જે કોઈ અલગ અલગ કન્ટ્રીમાં આપણા જે ગુજરાતી રહેવા ગયા હોય એ પણ મનસુખભાઈને ચાહે છે. તો મિત્રો, આ કોઈ ખોટી ફરિયાદ કરવાથી આવી અને કોઈ મનસુખભાઈ એવું કાર્યમાં કોઈ એવું તમે માની ન લેતા કે આવું કાર્ય મનસુખભાઈ આવો માણસ છે, પણ એટલી પ્રાર્થના કરવામાં આવે છે કે મનસુખભાઈ રાઠોડ પ્રત્યે જે લોકોને ધૃણા છે અને જે કઈ રીતે મનસુખભાઈને પછાડી દેવા, બીજી વાર સમાજનો અવાજ ન બને. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી અને સમાજના લોકોને, સમાજના આગેવાનોને કહેવામાં આવે છે કે અમારા ઉનાકાંડ જ્યારે થયો 2016, ઉનાકાંડની અંદર અમારા કાંતિભાઈ વાળાના આવા બધા મજબૂત નેતાઓ જ્યારે રોડ ઉપર ન્યાય માંગવા માટે ઉતર્યા હતા કે આ દલિતો માટે, દલિતો માથે વારંવાર વારંવાર આ જુલમ થાય છે, તો એનું કારણ શું? તો આવું બધું જોઈને કે ભાઈ સમાજનો માણસ આમાં કોણ જોઈ લે, કોણ આમાં અવાજ વધારે આમાં પડકાર જેનો પડે છે મજબૂત, તો કાંતિભાઈ વાળા. એને કાંતિભાઈ વાળામાં એ અવાજ આપ્યો તો કાંતિભાઈ વાળાને જેલની પાછળ સરિયા પાછળ નાખી દેવાની માં આવ્યા, બરાબર. 8, 8.5 વર્ષ જેને કહેવાય કે આપણો મિત્ર એક દિવસ જો કામ પડે ને તો એમ થઈ જાય કોહો, આખા મહિનાનું મહેનતાણું વી ગયું. હવે આવા આવા સમાજના લોકોને જો દબાવી દેવામાં આવતા હોય તો આજે સુમિતાબેન દામા એને મનસુખભાઈ રાઠોડ ઉપર ફરિયાદ કરી છે રેફની, બરાબર. અને એવું કહેવામાં આવ્યું છે કે અમે ફોર વ્હીલમાં જતા અને મનસુખભાઈ રાઠોડ કોલ રિંગ પાવામાં આવ્યું છે, આવું બધું મિત્રો એફઆઈઆરમાં લખાવવામાં આવેલ છે, બરાબર. તો પ્રથમ પહેલાં મનસુખભાઈ રાઠોડ એક પ્રોગ્રામના કલાકાર છે, તો એ એકલા કોઈ દી હોય ને, ભેગા એના છાજીદાઓ હોય છે, એના ડ્રાઈવરો હોય છે, એના તબલા પેટી ઢોલકાવાળા, આ બધા મિત્રો સર્કલોનું ફ્રેન્ડ સાથે એ જાય છે, બરાબર. અને મનસુખભાઈ રાઠોડ અવારનવાર આ ગામથી ઓલા ગામ, ઓલા ગામથી આ ગામમાં રાતે જતા હોય, પણ એકલા ન હોય, પ્રોગ્રામમાં જતા હોય એટલે હારે માણસો હોય. તો આની આવી ફરિયાદ લખે છે, ગાડીમાં આવું મારે બનાવ બન્યો છે, બરાબર. હવે એ બનાવ બન્યા એ એ બનાવમાં આ મનસુખભાઈ રાઠોડ ક્યાં છે ક્યાં નહીં, આ કોર્ટનો વિષય છે બધો, બરાબર. એ તો કોર્ટની મેટર થઈ ગઈ, પણ જે માંગ કરવામાં આવી હતી, જ્યારે સુનીતાબેન દામા આ મનસુખભાઈ રાઠોડના ઘરે ગયા અને ઘરે જઈ અને એવું કહેવામાં આવ્યું કે મનસુખભાઈ રાઠોડ, તમે મારી મદદ કરો, મને હેમંત ચાવડા વકીલ જે છે મને ખોટી રીતે હેરાન પરેશાન કરી રહ્યો છે. તો મનસુખભાઈ કીધું છે કે ભાઈ, મારીથી થતી મદદ હું કરીશ તમને. તો પછી સુનીતાબેન દામા આ જે રામોદ આવ્યા અને રામોદ આવીને મનસુખભાઈનું બધું જોયું કે ભાઈ, આ માણસ થોડોક આમ નામ છે, તો આને પછાડી દેવામાં મારા અહીંયા પૈસા આ તે અથવા વધારે મળી જાય છે. કારણ કે એનું પાછળનું કારણ છે, આ બેને 2009-10માં લગ્ન કર્યા હતા, મેરેજ, અને છૂટું કર્યું, એક દીકરો છે. પછી છૂટાછેડા આપી અને પછી એક નવા ગામ ભરતભાઈ રાઠોડ છે, તે મામા સરકાર મામા દેવના ભુવા છે, એને પણ હની ટ્રેપ કરેલો છે એની માથે. પછી એ હની ટ્રેપ કર્યો ભરત રાઠોડ ઉપર, એટલે ભરતભાઈ રાઠોડ ઉપર હની ટ્રેપ કર્યો એટલે પછી એને વકીલ રાખ્યો. વકીલ રાખ્યો એટલે વકીલ તરીકે હેમંતભાઈ ચાવડા, બરાબર, ધ્રોલના છે જે હેમંતભાઈ ચાવડા. હેમંતભાઈ ચાવડા અને એની સાથે પણ આ રીતના કરવામાં આવ્યું. તો મિત્રો, આ વ્યક્તિ ટેવાયેલી છે, તો ઠેઠથી આની તપાસ કરવી આવું કહેવામાં આવે છે. અને સમાજના લોકો મનસુખભાઈની બાજુમાં ઊભા રહે અને મનસુખભાઈને ટેકો આપવો. અને મારો આ વિડીયો આ મનસુખભાઈની ફેવરમાં બનાવવામાં આવે છે. તો મિત્રો, જેટલો બને એટલો વિડીયોને શેર કરો, બરાબર. જે દરેક કદાચ મનસુખભાઈની આંદોલન કરવાનું થાય, આવેદનપત્ર દેવાનું થાય, એમ મનસુખભાઈ રાઠોડની સાથે છીએ, બરાબર. એમ નહીં, સમગ્ર ગુજરાતના 50 લાખ દલિત મનસુખભાઈની સાથે છે, કારણ કે મનસુખભાઈનું નાનું એવું નામ છે, બરાબર. એ અમારા દલિતનો નેતા કહેવાય છે. અમને મનસુખભાઈની ચેનલ ચાલે છે ભુવા ભરાડીની અંધશ્રદ્ધા વિશે, તો એ લોકોને હજમ ન થતું હોય મનુવાદીઓને, તે માટે આવા ષડયંત્રો કરવામાં આવે છે. તો મિત્રો, બસ અત્યારે એટલું જ તે. જય ભીમ, નમો બુદ્ધાય.